બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ગોલપ નેસડા ગામે જિલ્લાની સૌથી મોટી ગૌશાળાનું નિર્માણ થયું છે. બાગેશ્વર ગૌશાળા નામે શરૂ થયેલી આ ગૌશાળા 800 એકરથી વધુ જમીનમાં આકાર લઈ રહી છે. આ ગૌશાળાને સાકાર કરવા માટે ગામના 200 જેટલા યુવાનોએ છેલ્લા 6 મહિનાથી સખત મહેનત કરી છે. તેમણે ગાંડા બાવળોથી ભરેલી વિશાળ જમીનને સાફ કરીને ગૌશાળા માટે તૈયાર કરી છે. આ યુવાનોએ પોતાના ખર્ચે ટ્રેક્ટર, જેસીબી અને લોડર જેવા સાધનોનો ઉપયોગ કર્યો હતો. હાલમાં ગૌશાળામાં લગભગ 350 જેટલી રખડતી ગાયોને આશ્રય આપવામાં આવ્યો છે અને તેમના માટે પાણી અને ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. ભવિષ્યમાં અહીં 50,000થી વધુ ગાયો અને નંદીઓને રાખી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં બીમાર પશુઓ માટે પણ અલગથી સુવિધા હશે. આ ગૌશાળાના નિર્માણમાં ટ્રસ્ટી રામજીભાઈ મજેઠિયા, વારાહી ગૌશાળાના ટ્રસ્ટીઓ અને અનેક વિદેશી દાતાઓએ આર્થિક સહયોગ આપ્યો છે. આશરે 1 કરોડથી વધુના ખર્ચે આ ગૌશાળા તૈયાર થઈ છે. ગૌશાળાના સંચાલકોએ જણાવ્યું છે કે આવનારા સમયમાં ગામના બાળકો માટે બાલવાટિકાથી કોલેજ સુધીના શિક્ષણની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે. ગૌશાળાના ઉદ્ઘાટન પ્રસંગે સંતો, મહંતો, વડીલો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ભાભર જલારામ ગૌશાળાના આયોજકે ખેડૂતોને રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરી ગાય આધારિત ખેતી અપનાવવા અપીલ કરી હતી, જેથી જમીન અને લોકોના સ્વાસ્થ્યનું રક્ષણ થઈ શકે. આ ગૌશાળા માત્ર પશુઓ માટે જ નહીં, પરંતુ સમાજ અને પર્યાવરણ માટે પણ એક પ્રેરણાદાયક પહેલ બની રહી છે.